કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. વિચારો વિચારોમાં રાત આખી ગઈ, ઊંઘવાનું બાકી હતું અને સવાર પડી ગઈ, એનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. વિચારો વિચારોમાં રાત આખી ગઈ, ઊંઘવાનું બાકી હતું સવાર પડી ગઈ. વિચારો વિચારોમાં રાત આખી ગઈ, ઊંઘવાનું બાકી હતું સવાર પડી ગઈ. સમય આવશે પછી મંદિરે જાશું, પગે ચલાય નહીં ને મંદિર તો રહી ગયું. વિચારો વિચારોમાં રાત આખી ગઈ. દીકરો પરણાવી પછી ભજન કરશું, દીકરો પરણી ગયો ને વહુ નોખી થઈ. વિચારો વિચારોમાં રાત આખી ગઈ. નવરાશ મળશે પછી રામાયણ વાંચશું, આંખે તો દેખાય નહીં રામાયણ રહી ગઈ. વિચારો વિચારોમાં રાત આખી ગઈ. ફરજ અદા કરી પછી કથામાં જઈશું, કાને સંભળાય નહીં ને કથા તો રહી ગઈ. વિચારો વિચારોમાં રાત આખી ગઈ. વ્યવહાર પૂરા કર્યા પછી પુણ્યદાન કરશું, મિલકત વેચાઈ ગઈ ને દાન તો રહી ગયું. વિચારો વિચારોમાં રાત આખી ગઈ. મોટી ઉંમર થયા પછી જાત્રાએ જઈશું, હિંમત હારી ગયા ને જાત્રા તો રહી ગઈ. વિચારો વિચારોમાં રાત આખી ગઈ. નવરાશ મળશે પછી સેવા રે કરશું, જમના તેડા આવ્યા પછી સેવા તો રહી ગઈ. વિચારો વિચારોમાં રાત આખી ગઈ. વિચારો વિચારોમાં સમય ના બગાડશો, આજ કર્યા કાલ કર્યા સાથે આવશે નહીં. વિચારો વિચારોમાં રાત આખી ગઈ. વિચારો વિચારોમાં રાત આખી ગઈ, ઊંઘવાનું બાકી હતું સવાર પડી ગઈ.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.